જોઈએ સમાચારો વિસ્તારપૂર્વક. તો હાલ મહત્વના સમાચારો સામે આવી રહ્યા છે. રાજકોટના સહકારી આગેવાન બાબુ નસીત દ્વારા ભાજપ પર આકરા પ્રહારો કરવામાં આવ્યા છે. ઇફકોની ચૂંટણીમાં જયેશ રાદડિયાએ ભાજપ વિરુદ્ધ જઈ અને ચૂંટણી લડી હતી, ત્યારે જયેશ રાદડિયાને મત આપનાર સભ્યો સામે પ્રદેશ અધ્યક્ષ પગલાં લે તેવી માંગ બાબુ નસીત દ્વારા કરવામાં આવી છે. ત્યારે બાબુ નસીતે જણાવ્યું હતું કે રાજકોટ લોધિકા સંઘમાં મેન્ડેટ હોવા છતાં પણ મારા વિરુદ્ધ પગલાં લીધા હતા. અમારા સામે જેવી રીતે પગલાં લેવાયા તેવી જ રીતે આ લોકો સામે પણ પગલાં લેવાય તેવી માંગ તેમના દ્વારા કરવામાં આવી છે. ત્યારે ભાજપ વિરુદ્ધ જઈ અને કામ કરે છે તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ બાબુ નસીત દ્વારા કરવામાં આવી છે.
ઇફકોની ચૂંટણી હવે હાઈ પ્રોફાઇલ બની છે અને વિવાદો સામે આવી રહ્યા છે. આપણી સાથે રાજકોટ સહકારી ક્ષેત્ર સાથે સંકળાયેલા બાબુભાઈ છે. બાબુભાઈ સાથે વાત કરશું. બાબુભાઈ, જે આપની માંગણી છે, શું માંગણી છે, કઈ રીતના આપની આ માંગણી છે?
આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ બન્યા ત્યારે સૌ પ્રથમવાર સહકારી ખાતું બનાવવામાં આવ્યું અને આ ગુજરાતના પનોતા પુત્ર અમિતભાઈ શાહ સાહેબને એમનું સુકાન સોંપવામાં આવ્યું અને ત્યાર પછી ઘણી પારદર્શિતાઓ સહકારી ક્ષેત્રમાં આવી છે. પણ ઘણી જગ્યાએ હજી પણ પાટીલ સાહેબને એમ હતું કે ઈલું ઈલું હાલે છે, એટલે એમને ધન્યવાદ આપું કે એમને મેન્ડેટ પ્રથા દાખલ કરી અને દાખલ કર્યા પછી રાજકોટ લોધિકા સંઘની અંદર અમારી પાસે બહુમતી હોવા છતાંય ચેરમેન વાઇસ ચેરમેનની ચૂંટણીમાં અમે પાર્ટીને મા સમજી અને મેન્ડેટનો આદર આદર કર્યો હતો અને અમને અમારી પાસે બહુમતી હોય એના સિવાયના ચેરમેન બની ગયા હતા, બરાબર. પછી રાજકોટ લોધિકા સંઘની બેઠક હતી, એમાં ત્રણ ઠરાવમાં અમારો વિરોધ હતો, એટલે વિરોધ અમે લેખિતમાં નોંધાયો અને ત્યારે રાજકોટ જિલ્લા ભાજપના પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયા પણ એ મિટિંગની અંદર હાજર હતા. મિટિંગ પૂરી થઈ એટલે અમે અલ્પેશભાઈ ઢોલરિયાને કીધું અમે નીકળી છે, કાંઈ છે નહીં, એટલે કે ના કાંઈ છે નહીં. પછી દસ ને અઠાવને અમારા વોટ્સઅપ ઉપર એનો મેસેજ આવે કે તમને વ્હીપ આપવામાં આવે છે. જો અમને ચાલુ મિટિંગે વ્હીપ આપવામાં આવ્યો તો અમે અનાદર ન કરત અને પાંચ જ કલાકની અંદર મારી ઉપર કાર્યવાહી કરી અને મને પાર્ટીના પ્રમુખ તરીકે તે દૂર કર્યો. તો મારી એવી જ માંગણી છે કે હમણાં આખા દેશની ખ્યાતનામ સંસ્થા સહકારી સંસ્થા ઇફકોની અંદર જે ચૂંટણી ગઈ એમાં જે પાર્ટીના મેન્ડેટની વિરુદ્ધ જેમને કામ કર્યું છે એમના તમામ ઉપર પગલાં લેવા જોઈએ. અને જે પાટીલ સાહેબ કહે છે કે ઈલું ઈલું એ સત્ય છે, પાટીલ સાહેબને હું ધન્યવાદ આપું છું કે ઈલું ઈલું તોડવામાં ઘણા અંશે સફળ પણ થયા છે, તો આવું પણ ઈલું ઈલું તોડવામાં સફળ થયા એટલે ઘણી
બાબુભાઈ, ખાસ કરીને જે ઇફકોની ચૂંટણી લઈને તમારી માંગ છે, કોના જે છે તે રદ થવા જોઈએ આપની માંગ છે?
એમાં દીવા જેવું સ્પષ્ટ છે, મીડિયા અને છાપામાં આવે છે કે મેન્ડેટની વિરુદ્ધમાં એકસો ને તેર મત પડ્યા. એકસો ને તેર મત ક્યાં છે એ પાર્ટીએ આઈડેન્ટિફાઈ કરી અને એની સામે કાર્યવાહી કરવી જોઈએ.
ખાસ કરીને તમે જે ઈલુ ઈલુની વાત કરો છો, કોણ છે અને કઈ રીતનું છે?
જો મને રાજકોટ જિલ્લા પૂરતું કયો તો પડધરીની અંદર ડાયાભાઈ આજે પણ કોંગ્રેસમાં છે, રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંકના ડિરેક્ટર છે અને ગઈ લોકસભાની ચૂંટણીમાં એમને બેફામ ભાજપ વિરુદ્ધ કામ કર્યું હતું. સ્વાભાવિક છે, એ કોંગ્રેસમાં હોય એટલે કરે, પણ એ અહીંયા પણ ત્યાં ભાજપ સાથે હોય અને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, લોકસભામાં અને ધારાસભામાં એ કોંગ્રેસ સાથે હોય, આને ઈલું ઈલું કહેવાય.
ચોક્કસ જ રીતની વાત કરવામાં આવે તો રાજકોટ ના બાબુભાઈ નસીત છે તેમના દ્વારા જે છે તે ઇફકોની ચૂંટણી લઈ અને વિવાદ સર્જાયો છે ને જયેશ રાદડિયાને જે મળેલા મતો છે એકસો તેર, આ તમામ જે ડિરેક્ટ જે મતદારો છે તેમનું ભાજપમાંથી પદ રદ કરવામાં આવે તેવી માંગ છે તે હાલ કરવામાં આવી રહી છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, gujarat news, Rajkot.